નમસ્કાર મિત્રો મિત્રો સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં. આજના વેધર એનાલિસિસમાં વાત થશે આજે તારીખ બે જુલાઈથી લઈને પંદર જુલાઈ સુધી ગુજરાતમાં કેવું રહેશે હવામાન, આવનારા દિવસોમાં મિત્રો શું વરસાદની શક્યતા છે, ક્યાં વરસાદની શક્યતા વધુ રહેલી છે અને ભારેથી અતિ ભારે વરસાદ કયા વિસ્તારોમાં થઈ શકે છે, તમામ પ્રકારની માહિતી આ એક વિડીયોમાં તમને મળી જવાની છે. પ્રથમ વાત કરીએ તો મિત્રો, રાજ્યમાં આગામી સપ્તાહમાં ભારેથી અતિ ભારે વરસાદની શક્યતા હવામાન વિભાગે વ્યક્ત કરી છે. વિવિધ સ્થળો ઉપર એનડીઆરએફ અને એસડીઆરએફની બત્રીસ ટીમો પણ મિત્રો તૈનાત કરી દેવામાં આવી છે. એકવીસ જળાશયોને હાઈ એલર્ટ ઉપર રાખવામાં આવ્યા છે. જ્યારે નખત્રાણાનો મહત્વનું છે કે ગત સોળ જૂનથી રાજ્યમાં થયેલી ચોમાસાની એન્ટ્રી બાદ એકંદરે તમામ જિલ્લામાં મેઘરાજાએ હાજરી પુરાવી દીધી છે. મેઘરાજા ક્યાંક ધોધમાર તો ક્યાંક ધીમી ધારે હેત વરસાવી રહ્યા છે. હાલ દક્ષિણ ગુજરાતમાં મિત્રો અપર એર સાયક્લોનિક સિસ્ટમ સક્રિય થઈ છે, જેના કારણે વરસાદ વરસી રહ્યો છે. રાજ્યમાં આગામી સપ્તાહમાં પણ ભારેથી અતિ ભારે વરસાદની શક્યતા વર્ણવવામાં આવી છે. એટલે મિત્રો થોડા સાવચેત રહેજો, એલર્ટ રહેજો. હવે મિત્રો આજે તારીખ બે જુલાઈ છે, તો બે જુલાઈના રોજ ખાસ ક્યાં વરસાદનું યલો એલર્ટ આપવામાં આવ્યું છે તેની ચર્ચા કરીશું. હવામાન વિભાગના જણાવ્યા પ્રમાણે આજે રાજ્યના વિવિધ ભાગોમાં ગાજવીજ સાથે વરસાદ પડવાની સંભાવના છે. ખાસ કરીને આજે સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર, દાહોદ, પંચમહાલ, છોટાઉદેપુર, વડોદરા, ભરૂચ, નર્મદા, સુરત, તાપી, ડાંગ, નવસારી, વલસાડ, દમણ અને દાદરાનગર હવેલી, અમરેલી અને ભાવનગરમાં મિત્રો ભારે વરસાદ થઈ શકે તેવી સંભાવના આપવામાં આવી છે અને યલો એલર્ટ પણ આપી દેવામાં આવ્યું છે. ત્યારે મિત્રો એક સેટેલાઇટ બેઝના માધ્યમ અને હવામાન વિભાગના વેધર ચાર્ટના આધારે તમે જોઈ શકો છો કે ગુજરાતના કયા વિસ્તારમાં યલો એલર્ટ આપવામાં આવ્યું છે. ઉપરાંત મિત્રો કચ્છ અને ઉત્તર ગુજરાતના આ જિલ્લામાં ભલે યલો એલર્ટ ન હોય, પરંતુ આગામી ચોવીસથી અડતાલીસ કલાકમાં ઉત્તર ગુજરાત અને કચ્છના પણ અનેક ભાગોમાં ભારેથી અતિ ભારે વરસાદ થઈ શકે છે. હવામાન વિભાગે જે યલો એલર્ટ આપ્યું છે તેની ચર્ચા કરીએ તો સાબરકાંઠા, અરવલ્લી, દાહોદ, પંચમહાલ, છોટાઉદેપુર, વડોદરા, ભરૂચ, નર્મદા, સુરત, તાપી, ડાંગ, નવસારી, વલસાડ, અમરેલી, ભાવનગર, દમણ અને દાદરાનગર હવેલીમાં યલો એલર્ટ આપવામાં આવ્યું છે. ત્યારે મિત્રો આજે બે જુલાઈના રોજ આપણે જણાવ્યું તે પ્રમાણે સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર, દાહોદ, નવસારી, વલસાડ, દમણ અને દાદરાનગર હવેલીમાં અતિભારે વરસાદ થઈ શકે છે, જેના પગલે ઓરેન્જ એલર્ટ પણ અનેક વિસ્તારમાં આપવામાં આવ્યું છે. આ ઉપરાંત બનાસકાંઠા, મહેસાણા, પંચમહાલ, વડોદરા, છોટાઉદેપુર, ભરૂચ, નર્મદા, સુરત, તાપી, ડાંગ, અમરેલી અને ભાવનગરમાં પણ ભારે વરસાદની શક્યતા વર્ણવવામાં આવી છે અને યલો એલર્ટ પણ આપી દેવામાં આવ્યું છે. ત્યારે મિત્રો હવે માછીમારોને ખાસ સ્પેશિયલ વોર્નિંગ આપી દેવામાં આવી છે. મહત્વનું છે કે દરિયો અત્યારે તોફાની બને તેવી શક્યતા ખૂબ જ દેખાઈ રહી છે. માછીમારોને દરિયો ન ખેડવા માટે પણ સૂચના આપી દેવામાં આવી છે. હવામાન વિભાગે માછીમારોને દરિયો ન ખેડવા માટે સૂચના આપી છે. સમગ્ર જુલાઈ મહિના માટે હવામાન વિભાગે અનુમાન લગાવ્યું છે કે ગુજરાતમાં જુલાઈ મહિનામાં સામાન્ય અથવા સામાન્ય કરતાં વધુ વરસાદ રહેશે. બનાસકાંઠાનો ઉત્તર ભાગ હોય કે કચ્છનો ઉત્તર ભાગ હોય, સામાન્યથી ઓછો વરસાદ થવાની પણ શક્યતા છે.
પરંતુ રાજ્યમાં જ્યારે સાર્વત્રિકથી સામાન્યથી વધુ વરસાદ થાય તેવી શક્યતા વર્ણવવામાં આવી છે. ત્યારે મિત્રો, હવે જળાશયોની વાત કરીએ તો જળાશયોમાં કેટલો પાણીનો સંગ્રહ જોવા મળ્યો છે? છ પોઈન્ટ અઠ્યાસી ટકા જળ સંગ્રહ વધી ગયો છે. ચૌદ જળાશય તો મિત્રો સંપૂર્ણ ભરાઈ ગયા છે. રાજ્યમાં જૂનમાં મળેલા સિઝનનો બત્રીસ પોઈન્ટ તોતેર ટકા જેટલો વરસાદ મળી ગયો છે. વરસાદે બસો ને છ જળાશયમાં છ પોઈન્ટ અઠ્યાસી ટકા જળ સંગ્રહ વધી ગયો છે. સૌરાષ્ટ્રમાં એકસો ને એકતાલીસ જળાશયમાં સૌથી વધુ બાવીસ પોઈન્ટ સિત્યોતેર ટકા જળ સંગ્રહ વધી ગયો છે. મધ્ય ગુજરાતમાં સત્તર જળાશયોમાં અગિયાર પોઈન્ટ બેતાલીસ ટકા, ઉત્તર ગુજરાતના પંદર જળાશયોમાં આઠ પોઈન્ટ છાસઠ ટકા, કચ્છના વીસ જળાશયમાં એક પોઈન્ટ સત્તાવન ટકા અને દક્ષિણ ગુજરાતના તેર જળાશયમાં શૂન્ય પોઈન્ટ છાસઠ ટકા જળ સંગ્રહ વધી જવા પામ્યો છે. ત્યારે મિત્રો, મોન્સૂન મીટરના આધારે એક પ્રયત્ન કરીશું કે અત્યારે કુલ એવરેજ વરસાદનું જે મીટર છે કેટલું બતાવી રહ્યું છે. તો મિત્રો, અત્યારે એવરેજ વરસાદ છે એ ચોત્રીસ પોઈન્ટ છત્રીસ ટકાની આસપાસ આપણને જોવા મળી રહ્યો છે. મહત્વનું છે કે કચ્છમાં કેટલો વરસાદ થયો તો બત્રીસ પોઈન્ટ છોતેર ટકા, સૌરાષ્ટ્રમાં પાંત્રીસ પોઈન્ટ તેર ટકા, ઉત્તર ગુજરાતમાં પચીસ પોઈન્ટ ચોપન ટકા, દક્ષિણ ગુજરાતમાં સાડત્રીસ પોઈન્ટ બાર ટકા અને મધ્ય ગુજરાતમાં છત્રીસ પોઈન્ટ સત્યાવીસ ટકાની આસપાસ વરસાદ નોંધાઈ ગયો છે. ત્યારે મિત્રો, ગુજરાતમાં જુલાઈમાં પણ સામાન્યથી વધુ વરસાદની શક્યતા હવામાન વિભાગે વ્યક્ત કરી છે. ભારતીય હવામાન વિભાગે સોમવારે રજૂ કરેલા જુલાઈ મહિનાના પૂર્વ અનુમાન મુજબ દેશમાં એકસો ને છ ટકાથી વધુ વરસાદની શક્યતા રહે છે. ગુજરાતમાં જુલાઈનું પૂર્વ અનુમાન જોઈએ તો રાજ્યના બાકીના વિસ્તારોમાં સામાન્યથી વધુ વરસાદની શક્યતા છે, એટલે કે મોટાભાગના વિસ્તારોમાં વરસાદના સારા સંકેત દેખાઈ રહ્યા છે. હવે મિત્રો, એક વેધર ચાર્ટના આધારે તમને સમજાવવાનો પ્રયત્ન કરીશું કે આજે તારીખ બે જુલાઈથી લઈને પંદર જુલાઈ સુધી ગુજરાતમાં કેવું રહેશે હવામાન અને ક્યાં વરસાદની શક્યતા વધુ છે અને કઈ સિસ્ટમ ગુજરાત ઉપર કામ કરનારી છે. હવે મિત્રો, તમને ગઈકાલે પણ સમજાવ્યું હતું કે ગુજરાત અને તેની આસપાસ અપર એર સાયક્લોનિક સિસ્ટમ સર્જાય છે. ઉપરાંત મિત્રો, બંગાળની ખાડીના જે ભેજવાળા પવનો અને સાયક્લોનિક સિસ્ટમ ગુજરાત તરફ આગળ વધી રહી છે. મધ્ય ભારત અત્યારે એક્ટિવ રહેવાનો છે, જેના ભાગરૂપે થઈને રાજસ્થાન સહિત મધ્ય ભારતના અનેક ભાગોમાં વરસાદની શક્યતા છે, જેના કારણે થઈને મિત્રો સાત અને આઠ જુલાઈ સુધીમાં ઉત્તર ગુજરાતના અનેક ભાગોમાં મેઘતાંડવ થાય, જેમાં એક ઇંચથી લઈને આઠ ઇંચથી વધુ વરસાદ ફક્ત એક જ દિવસમાં નોંધાઈ જાય તેવી શક્યતા છે. કારણ કે બેક ટુ બેક મિત્રો સાયક્લોનિક સિસ્ટમ આપણને મળવાના છે અને તે ગુજરાત તરફ આગળ વધશે. બીજી તરફ મિત્રો, આ દક્ષિણ ગુજરાતથી લઈને કેરળ સુધીની વરસાદની ટફ રેખાનું જે લાંબા ગાળાની ટફ રેખા છે આપણને જોવા મળનારી છે, એટલે દક્ષિણ ગુજરાતમાં પણ છૂટો છવાયો વરસાદ ચાલુ રહેશે. અરબી સમુદ્રના ભેજવાળા પવનો હોય, બંગાળની ખાડીના ભેજવાળા પવનો હોય અને ઉત્તર ભારતના ઉત્તરી પટ્ટામાં એક સામાન્ય વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ હોય અને પાકિસ્તાન તરફ પણ એક સાયક્લોનિક સિસ્ટમ સર્જાશે, મધ્ય ભારત તરફ સાયક્લોનિક સિસ્ટમ સર્જાશે અને બંગાળની ખાડીમાં પણ એક સાયક્લોનિક સિસ્ટમ સર્જાશે.
ઉપરાંત ઉત્તર ભારતના અનેક વિસ્તારમાં એક લો પ્રેશરની ટફ રેખા પણ જોવા મળનારી છે. એ તમામ પ્રકારના પરિબળો એવા છે કે મધ્ય ભારતને સૌથી વધારે એક્ટિવ રાખશે અને સાયક્લોનિક સિસ્ટમ વધુને વધુ મજબૂત થશે. રાજસ્થાનના અનેક ભાગોમાં પણ એકથી લઈને આઠ ઇંચ સુધીના વરસાદ આગામી ચાર દિવસમાં થઈ જાય તો નવાઈની વાત નહીં. હવે મિત્રો, તારીખ પ્રમાણે તમને રેઇન બેઝ ફોર્મેશનના માધ્યમથી તમામ પ્રકારની માહિતી આપતા રહીશું. આ તમે સેટેલાઇટ ઇમેજ જોયું એ મિત્રો બીજી તારીખનું છે. બીજી તારીખે ઉત્તર ગુજરાતના અનેક ભાગોમાં વરસાદની શક્યતા રહેલી છે. બીજી તરફ મિત્રો, આગામી ત્રણ તારીખથી આ જે વરસાદનું જોર છે એ વરસાદનું જોર પણ મિત્રો વધવાનું છે. રાજસ્થાનના અનેક ભાગો હોય, ઉત્તર ગુજરાતના ભાગો હોય, ઉપરાંત ગુજરાતનો પૂર્વ તરફનો વિસ્તાર છે તેમાં પણ ધીમે ધીમે વરસાદની શક્યતા વધુ રહે છે. ભલે સેટેલાઇટ બેઝના માધ્યમથી તમને ક્લાઉડ બેઝ ફોર્મેશન ન દેખાય, પરંતુ મિત્રો ગુજરાતમાં આગામી ચોવીસ જ કલાકમાં વરસાદની તીવ્રતામાં નોંધપાત્ર વધારો થશે. મધ્ય ગુજરાત, સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતમાં થોડો ઘણો વરસાદ ઓછો થાય, પરંતુ ગુજરાતનો પૂર્વ તરફનો વિસ્તાર હોય, ઉત્તર ગુજરાત અને કચ્છના અનેક ભાગોમાં ત્રણથી ચાર દિવસ મેઘતાંડવ થાય તેવી શક્યતા છે. બીજી તરફ મિત્રો, આગામી છ તારીખની આસપાસ ફરીથી મજબૂત સાયક્લોનિક સિસ્ટમ સર્જાશે. મોટા ગાળાનું સાયક્લોનિક સિસ્ટમ છે, તેનો ઘેરાવો પણ મોટો હશે અને તે ગુજરાતના અનેક ભાગોને આવરી લેશે અને ગુજરાતમાં એક જોરદાર વરસાદની શક્યતા રહે છે. તારીખ સાત તારીખની આસપાસ તો મિત્રો એવું મેઘતાંડવ થશે કે જોરદાર વરસાદ થાય, જેમાં અનેક વિસ્તારમાં ઘણો બધો વરસાદ, ધોધમાર વરસાદ અને પૂરની પરિસ્થિતિનું નિર્માણ થાય. બીજી તરફ મિત્રો, આઠ તારીખની આસપાસ પણ આ જે સિસ્ટમ છે વધુને વધુ સક્રિય બનતી જણાય. તેની આંખ કહી શકાય કે આંખ પણ મજબૂત બની રહી છે, કારણ કે ભેજવાળા પવનો વધારે મળી રહ્યા છે, તેના લીધે તેને લો ક્લાઉડ ફોર્મેશન અને વરસાદની નવી ને નવી સિસ્ટમ પણ સક્રિય થઈ રહી છે. તમે જોઈ શકો છો કે નવ તારીખની આસપાસ ગુજરાતના મોટાભાગના વિસ્તારો, જેમાં પચાસથી સાઠ ટકા વિસ્તારમાં આ જે સિસ્ટમ છે તેની અસર જોવા મળનારી છે. એટલે મિત્રો મહત્વનું છે કે તારીખ આઠ, નવ અને દસ તારીખ સુધીમાં ગુજરાતમાં એક સાર્વત્રિક વરસાદનો માહોલ સર્જાશે. કચ્છમાં અને ઉત્તર ગુજરાતમાં જે વરસાદનું પ્રમાણ ઓછું છે તેની ટકાવારી પણ ક્રમશઃ વધે તેવી શક્યતા છે. અત્યારે મિત્રો ગુજરાતમાં એવરેજ વરસાદનું પ્રમાણ બત્રીસ અને ચોત્રીસ ટકાની આસપાસ ચાલી રહ્યું છે, પરંતુ આગામી પંદર જુલાઈ સુધીમાં આ જે વરસાદનું પ્રમાણ છે તે મિત્રો પચાસ ટકા સુધી એવરેજ વરસાદનું પ્રમાણ પહોંચી જાય તેવી શક્યતા હાલ દેખાઈ રહી છે. કારણ કે જે પ્રમાણે સિસ્ટમો સક્રિય થઈ રહી છે તે પ્રમાણે વરસાદ પણ આવે તેવી શક્યતા દેખાઈ રહી છે. થંડરસ્ટોર્મ એક્ટિવિટી હોય, વીજળીના કડાકા ભડાકા હોય, અનેક પરિબળો એવા છે જે કે ગુજરાતમાં સાર્વત્રિક વરસાદ આપશે અને તારીખ પંદર જુલાઈ સુધીમાં તો વરસાદ આપણને મળવાનો છે. એટલે મિત્રો કહી શકાય કે જૂન અને જુલાઈ મહિનામાં જ ગુજરાત સહિત ગુજરાતમાં એક એવરેજ વરસાદનું પ્રમાણ છે તે પચાસ ટકાની આસપાસ પહોંચી જાય તેવી શક્યતા દેખાઈ રહી છે. જે પ્રમાણે નવી ને નવી સિસ્ટમ સક્રિય થઈ રહી છે તે પ્રમાણે ગુજરાતમાં એકંદરે ચોમાસું સારું રહે, એકસો ને ચાર ટકાથી વધુ વરસાદ થાય તેવી શક્યતા દેખાઈ રહી છે. બાકી મિત્રો તમારા વિસ્તારમાં હવામાન કેવું છે, વરસાદ છે કે નહીં, તાપ તડકો ઉઘાડ હોય, વરાપનો રાઉન્ડ હોય, તો તમામ પ્રકારની માહિતી નીચે કમેન્ટમાં વિસ્તારો સાથે આપજો, જેથી અન્ય મિત્રો પણ જાણી શકે. તો ચાલો મિત્રો, ફરીથી લેટેસ્ટ ઇન્ફોર્મેશન અને વરસાદની નવી આગાહી લઈને મળતા રહીશું. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.